હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજે એક નાનકડો એવો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે તુરની અંદર કઈ રીતે વધુ ફ્લાવરિંગ લાગે, ફ્લાવરિંગ લાગ્યા પછી કઈ રીતે વધુ પ્રોડક્શન આવે. કારણ કે તુર છે એ એકદમ રોકડીયો પાક છે અને ખૂબ સારા પ્રોડક્શન આપવાવાળો પાક છે. પણ એની અંદર એક બટકી ઈયળ જે ઘણું બધું નુકસાન કરી શકતી હોય, એ ઈયળ એકવાર સિંગની અંદર ઘૂસી ગઈ તો બહુ મોટું નુકસાન કરે ને એ ગમે એવી દવાથી ના જાય. તો એના માટે એક સરસ મજાનો વિડીયો અહીં તમારા સુધી પહોંચાડવો છે, કઈ રીતે વધુ પ્રોડક્શન લેવું, કઈ રીતે વધુ ફ્લાવરિંગ લાગે. એની પહેલાં અમારી જે Kishan Seva Sadan ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે અને ખૂબ સારું રિઝલ્ટ આવે અને ખૂબ સારું પ્રોડક્શન આવે. તો ખાસ અત્યારે તુરની વાત કરવી છે કે તુરની અંદર અત્યારે ફ્લાવરિંગનો ફૂલ પિકઅપ પીરિયડ છે. આ ટાઈમે એની અંદર વધુમાં વધુ કઈ રીતે ફ્લાવરિંગ લાગે ને કઈ રીતે ન્યુટ્રન્સ મળે. આ ન્યુટ્રન્સ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, ન્યુટ્રન્સ બહુ મહત્ત્વના હોય છે, કારણ કે તુરનો પાક છે એકદમ રોકડીયો પાક છે. તો આને કઈ રીતે બચાવવી, ઈળથી કઈ રીતે બચાવવી, એની અંદર ગળો અને મસી પણ લાગતા હોય છે. તો આવા ટાઈમે તુરની અંદર સૌથી વધુ પ્રોડક્શન માટે ખાસ જ્યારે ફ્લાવરિંગ લાગે ત્યારે જેટોલ છે એ તુરનું એકદમ પરફેક્ટ ગ્રેડ છે કે એ છાંટ્યા પછી જોરદાર રિઝલ્ટ આવશે. તમે છંટકાવ કરશો એટલે તમને ખ્યાલ આવશે કે આની અંદર કેટલું ઝડપથી ફ્લાવરિંગ લાગ્યું અને એણે જે ફાલ ખરતો હોય, ફાલનું ખરણ થાય, કારણ કે કોઈ છોડની કેપેસિટી બહાર જ્યારે ફાલ લાગે ત્યારે એને ન્યુટ્રન્સની ખૂબ જરૂર પડતી હોય છે. ખેડૂત જ્યારે એકને એક ખાતર વાપરતા હોય કે ડીએપી, અમોનિયા અને યુરિયા એટલા જ ખાતર વાપરતા હોય ત્યારે ઉપરથી પોષણ આપવું ખૂબ જરૂરી છે ને એના માટે આ જેટોલ અને ખજાના આનો છંટકાવ રામબાણ ઇલાજ છે અને સૌથી જબરજસ્ત ટેકનોલોજી સાથે ફાલ લાગશે કે તમારી કલ્પના બહારનો ફાલ એમાં લાગશે. તો આ પણ તો ખાસ એ એના માટે જે જેટોલ છે એ પંપની અંદર 100 ml નાખવાનું છે. ખૂબ સારો ગ્રેડ છે અને તુરનો સ્પેશિયલ ગ્રેડ છે. એમાં તુર પણ દોરેલી જ આવે છે. ધારો કે આ નાગાર્જુનનો ગ્રેડ છે, તો આ ગ્રેડ છે એ બહુ મહત્ત્વનો છે. એ તુર જ દોરેલી હોય કે તુરનો અને જેના બે ફાડા થતા હોય, ધારો કે વાલ વાવ્યો હોય તો વાલ અને તુર વાવ્યો હોય તુર, એનો સ્પેશિયાલિસ્ટ ગ્રેડ છે. અને તમે છંટકાવ કરશો એટલે તમને ખરેખર રિઝલ્ટ આવશે. ને એમાંય આ ખજાના છે એ ટેકનોલોજીવાળી વસ્તુ છે. આની અંદર alginic acid, folic acid, humic acid plus જે અલ્ગા એનર્જીવાળી ટેકનોલોજી છે, જે ખૂબ સારી ટેકનોલોજી સાથે કામ કરે છે. આનો તમે આ બેયનું કોમ્બિનેશન કરીને છંટકાવ કરશો એટલે તુરની અંદર ફાલનું ખરણ ઓછું થઈ જાય, ઝડપથી સિંગ લાગશે અને ઝડપથી નવી નવી શાખાઓ બનશે કે નવા નવા ટેકનોલોજીની શાખાઓ સાથે નવું ફ્લાવરિંગ ઝડપથી લાગશે અને ખૂબ સારા મણિકા સાથે તમારું ઉત્પાદન વધશે. પણ એની અંદર જે એક ઈયળ આવે છે, આ ઈયળ મારવી ખૂબ જરૂરી છે ને એના માટે તમારે ક્રિલ કરીને દવા માર્કેટની અંદર છે. આ ક્રિલ છે, આની અંદર એમામેક્ટિન બેન્ઝોઇટ અને લેમડા સાયક્લોથ્રીન નામનું ટેકનિકલ છે, પણ એ કોઈ બી અંદરની ઈયળ હોય, ગાભમારાની ઈયળ હોય, અંદરની ઈયળ હોય, સિંગની ઈયળ હોય, બટકી ઈયળ હોય કે મકાઈનો ભવડો હોય કે જાહેરનો ભવડો હોય કે ઘઉંનો ભવડો હોય, એની અંદર આ ક્રિલ એટલું બધું કામ આપશે કે તમારી કલ્પના બહારનું રિઝલ્ટ આવશે. પ્લસ એ થ્રીપ્સ અને કથીરીને પણ મારશે. તો જેના હિસાબે તમારી તુર હોય કે કોઈ બી ઈયળ હોય કે કોઈ બી અંદરની ઈયળ હોય કે પછી લીલી કે કાબરી ઈયળ હોય, ટોટલ ઈયળને મારવા માટે ક્રિલ નંબર 1 ટેકનોલોજી છે. ખૂબ સારું એવી ટેકનોલોજી સાથે કામ કરશે કે થ્રીપ્સ અને કથીરીને પણ મારશે, જેથી એની લાઇટ એકદમ ક્લિયર આવશે અને તમારો મોલ એકદમ ઉત્પાદન આપવા માટે સક્ષમ બનશે. તો ખાસ આ કરજો. અને ત્યાર પછીનો બ્રિજો ગ્રેડ છે, એ પણ જેટોલ અને પોષક, આ પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને તમે છંટકાવ કરશો ત્યારે ખ્યાલ આવશે કે આની એટલું બધું કામ જબરજસ્ત છે કે તમારા તુરની અંદર જ્યારે છંટકાવ થાય ત્યારે આની એક રિઝલ્ટ અલગ આવશે, આનું ઉત્પાદન અલગ આવશે. જે 30 મણ તુર ખેડૂત કરે છે એ આ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે અને આના રિઝલ્ટથી ઘણા બધા ખેડૂત ખુશ છે, કારણ કે ફાલ તમે જેટલો ભાળો છો એટલો ફાલ લાગતો નથી, એમાં ઘણું બધું ખરણ થઈ જતું હોય છે, ઘણો બધો ફાલ ખરી જતો હોય છે. ત્યાર પછી ફાલ લાગ્યા પછી પણ એમાં ઈયળનો બહુ મોટો પ્રશ્ન હોય છે કે એક સિંગની અંદર 5 દાણા હોય એમાંથી 3 દાણા ડેમેજ આવે. તો આ છે એ બહુ 70% લગીનું નુકસાની બતાવે છે. તો એના માટે ક્રિલ છે એ નંબર 1 છે. આ ક્રિલ ખૂબ સારી ટેકનોલોજીવાળું કૃષિ રસાયણ કંપનીએ માર્કેટમાં મૂક્યું છે અને એના ઘણા બધા રિવ્યૂ માર્કેટમાંથી આવ્યા છે. ખૂબ સારું રિઝલ્ટ મળે છે. કોઈ બીની અંદર ઈયળ હોય, ધારો કે મરસું તમારું વાંકું થતું હોય તો મરસાની અંદર પણ ઈયળ છુપાયેલી છે, કોબીની ઈયળ હોય, ફ્લાવરની ઈયળ હોય કે ઘઉંનો ગાભ મારાની ઈયળ હોય, બધાની અંદર ક્રિલ જે કામ આપશે એવી આજની તારીખમાં એક ટેકનોલોજી કામ નહીં આપે. તો દરેક ખેડૂત ક્રિલનો ઉપયોગ કરે. 25 ગ્રામનું માપ છે, 60-62 રૂપિયાનો પંપ અંદાજિત થાય છે અને એની અંદર જેટોલ, આ જેટોલ છાંટો એટલે 30-38 રૂપિયાનો એનો પંપ થાય. આમ કરીને તમને 60-65 રૂપિયાનો આનો, 40નો ઓલો, એમ કરી 100 રૂપિયાના પંપની અંદર ઈયળ તમારા તુરની રિઝલ્ટ વધી જાય, તમારા તુરની અંદર ઈયળ નામે નહીં લાગે, એની લાઇટ એકદમ ક્લિયરિટી બનશે, સારું રિઝલ્ટ આપશે, સારું પ્રોડક્શન આપશે અને ખૂબ સારું રિઝલ્ટ સાથે તુર તમારી 25-30 મણ ખરેખર થશે. તો આવા બે છંટકાવ કરી દેજો, મતલબમાં જેટોલને ખજાના, જેટોલને પોષક અને હારે ક્રિલનો છંટકાવ. તો આવી રીતે ટેકનોલોજી સાથે કામ કરજો તો હું છાતી ઠોકીને કહું છું કે પાડોશીને જે તુર થાય એના કરતાં મિનિમમ 25-30 ટકાનું ઉત્પાદન તમારે વધુ આવશે, સારું કામ થાય, ઝડપથી તુર થાય અને એકદમ એક પણ દાણો હેળા વગરની 100એ 100% તુર બનશે અને સારી તુર બનશે. તો આવી રીતે તમે પણ છંટકાવ કરજો. અને આ દવાઓ જે તે એરિયામાં મળે જ છે, કારણ કે સ્ટાન્ડર્ડ કંપની નાગાર્જુના હોય, કૃષિ રસાયણ હોય કે આવડી આ ડ્રીમફિલ્ડ હોય, આ બધી સ્ટાન્ડર્ડ કંપનીઓ દવાઓ છે, માર્કેટમાં મળે છે, ઓલરેડી મળે છે, તમારા એરિયામાં મળે. પણ જો તમને ધારો કે આ દવાઓ નથી મળતી, તમે કોઈ ગ્રામ્ય લેવલે છો અને ત્યાં આવી દવાઓ નથી મળતી, તો 100% અમારો સંપર્ક કરજો. અમે કુરિયર દ્વારા ફ્રી ઓફ ચાર્જ, એક રૂપિયો ચાર્જ લીધા વગર તમારા કુરિયર દ્વારા તમારા સુધી આ દવા પહોંચશે અને ખૂબ ઝડપથી પહોંચશે. આજે તમે બિલિંગ કરશો તો કાલે જ તમને એ દવાઓ મળવાની છે અને એનો છંટકાવ તમે ઝડપથી કરજો. એથી કોઈને કંઈ જાણવું, અમારો નંબર છે 9723774451. આમાં સંપર્ક કરી અને ઓનલાઈન પણ તમે આ દવાઓ મંગાવી શકો છો. બીજે જ દી તમારા ઘર સુધી આ દવા પહોંચે છે અને ફ્રી ઓફ ચાર્જ, તમારે એક રૂપિયો ચાર્જ નથી કરવાનો અને છતાંય તમારા સુધી આ દવા પહોંચવાની છે. એથી કોઈને કંઈ જાણવું હોય, તમારો નંબર આપેલો જ છે. તો ખાસ તુરમાં વધુમાં વધુ પ્રોડક્શન આવે, વધુમાં વધુ રિઝલ્ટ આવે, એના માટે ખૂબ સારી ટેકનોલોજીવાળી દવાઓ છે, તો આ દવાઓનો સંપર્ક કરજો. અસ્તુ, જય ભારત.